હાય એવરીવન, કેમ છો? જય Shri Krishna. This is Doctor Nirmit Chaudhary, your favourite thatdoctorgirl. તો આજનો આપણો આ બ્લોગ છે ક્વેશ્ચન્સ આન્સર્સનો. તમારા દ્વારા પૂછાયેલા ઇન્સ્ટાગ્રામમાં આટલા બધા ક્વેશ્ચન્સમાંથી મેં અમુક સોર્ટ આઉટ કર્યા છે, જેના આન્સર્સ હું આજે આ વ્લોગમાં આપીશ.
अभी मजा आएगा ना भिड़ो।
તો પહેલાં આપણે એવા બે ક્વેશ્ચન્સના આન્સર આપીશું જે બહુ જ બધા લોકોએ પૂછ્યું છે. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે બેબી ક્યારે આવશે? What is your due date? ટેમ લગેગા, ટેમ.
क्या लगेगा?
ટેમ લગેગા. જોક્સ અપાર્ટ, જ્યારે વિધાતાએ નક્કી કર્યું હશે કે બસ બાળકનો હવે આ જીવનમાં આવવાનો સમય થઈ ગયો છે, ત્યારે આવી જશે. That is my due date, that will be my due date. બીજો ક્વેશ્ચન છે કે how is your health? એ પણ ઘણા બધા લોકોએ પૂછ્યું છે. તો અબાઉટ the health, ઈશ્વરની કૃપાથી, તમારા બધાના આશીર્વાદથી, ફેમિલી મેમ્બર્સના આટલા બધા સપોર્ટથી અત્યાર સુધી બધું સારું જઈ રહ્યું છે. Thank you so much for that. આગળનો ક્વેશ્ચન છે કે તમે પ્રેગ્નન્ટ પણ થઈ ગયા? મને એમ કે હજુ નાના છો, હવે તમે પહેલાં જેવા નહીં દેખાઓ. આ ક્વેશ્ચન પૂછવામાં આવે છે કોલ મી પીડીપીની પ્રોફાઇલ પરથી. તો હા, હવે પહેલાં જેવી હું નહીં દેખાઉં, પણ પહેલાં કરતાં હું વધારે સુંદર દેખાઈશ, કારણ કે સુંદરતા જોવાવાળાની દ્રષ્ટિમાં હોવું જોઈએ. જ્યારે પણ તમે એક છોકરી અને એક બાળક સાથે માં, બે જણાને સાથે જુઓ ને, ત્યારે જો તમે એકદમ શુદ્ધ આંતરિક દ્રષ્ટિથી જોશો ને, તો તમને બાળક સાથે રહેલી માં વધારે સુંદર દેખાશે, હે ને? નેક્સ્ટ ક્વેશ્ચન છે ઉષ્મા સેવન્ટી એટના પ્રોફાઇલ પરથી, જીમીદી, તમે પ્રેગ્નન્ટ છો તો પણ ડિલિવરી કરાવો છો? અમુક લોકો તો એવું કહે છે કે ડિલિવરી જોવાય પણ નહીં, પ્લીઝ ટેક કેર દી. તો આનો મારો રિપ્લાય એમ છે કે ડિલિવરી કરાવવી એ મારું કર્મ છે અને કર્મ કરતા રહેવું એ મારો ધર્મ છે. જ્યાં સુધી પ્રભુની ઈચ્છા રહેશે, જ્યાં સુધી મારી હેલ્થ મને સાથ આપશે, ત્યાં સુધી હું મારી આ આટલી મોટી જવાબદારી ભર્યું કર્મ અને ધર્મ બંને કરતી જ રહીશ. નેક્સ્ટ ક્વેશ્ચન છે જીનલબા તરફથી પૂછવામાં આવેલો છે કે જ્યારે કોઈના પર બહુ જ ગુસ્સો આવે ત્યારે શું કરવું જોઈએ? એ મેટર કરે છે કે તમને કોના પર ગુસ્સો વધારે આવ્યો છે. જો પહેલાં તો તમારી ફ્રેન્ડ પર કે તમારા ફ્રેન્ડ પર ગુસ્સો આવ્યો તો તબ દબાઈને ગુસ્સો કરી નાખવાનો. મમ્મી પપ્પા પર ગુસ્સો આવ્યો હોય તો કશું જ બોલવાનું નહીં. ભાઈ ઉપર ગુસ્સો આવ્યો તો ધીબી કાઢવાનો.
હસબન્ડ પર ગુસ્સો આવ્યો હોય તો ઓબ્વિયસલી મીઠો ગુસ્સો કરીને ક્યારેક ક્યારેક સાચો પણ ઝઘડવાનો તમારો હક છે, પણ એકલામાં. આ બધી વસ્તુઓને સાઈડમાં મૂકીને એક વસ્તુ હું એ જરૂરથી કહેવા માંગીશ કે જ્યારે પણ ગુસ્સો આવે ને ત્યારે ગમે તે બોલવું થોડા સમય માટે ટાળવું જોઈએ, કારણ કે કેવું બોલશો, શું બોલશો, એના પરિણામ સ્વરૂપ કોને કેટલી અંશે કેટલી હદે તમે દુઃખી કરશો એ તમને ખ્યાલ નથી. સો I feel કે ગુસ્સા વખતે ideally we should keep mum, અને સામેવાળો બોલે ને તો નથી સાંભળવું મારે, <laughs> તું શાંત થઈને ત્યારે વાત કરવા આવજે. આવું કરીને હસીને ઘણીવાર આવા હ્યુમરથી પણ ગુસ્સા ભર્યા ઝઘડા ટાળી શકાય છે, હે ને? નેક્સ્ટ ક્વેશ્ચન છે, એમાં હું એમનું નામ નહીં લઉં. એમણે કહ્યું છે કે how to deal with an extremely toxic wife, can we or should I let her go? Literally fed up, give me a solution, waiting for your reply. My question is, why do you want to deal with your toxic wife? Rather deal with the toxicity. સ્પષ્ટ ભાષામાં હું કહીશ કે એની ટોક્સિસિટી સાથે તમે ડીલ કરવાની કોશિશ કરો. જો એ વ્યક્તિ પહેલાંથી તો ટોક્સિક હશે નહીં, કારણ કે ટોક્સિક હોત તો તમે એમને વાઈફ બનાવ્યા જ ના હોત. શા કારણે એમનો સ્વભાવ આટલો ચેન્જ થયો? કેમ તમારા બંને વચ્ચે આવી પરિસ્થિતિ ઊભી થવા માંડી કે તમે એમને ટોક્સિક કહીને સંબોધન કરવા માંડ્યા? આમ not saying કે તમારો વાંક કે બીજા કોઈનો વાંક, પણ જે પણ પરિસ્થિતિના હિસાબથી એમના સ્વભાવમાં ચેન્જીસ આવ્યા છે એ જાણવાની કોશિશ કરો. બંને જણા બેસીને વાત કરીને એનું સોલ્યુશન લાવવાની કોશિશ કરો. આઈ નો આ રસ્તો થોડો લાંબો છે, પણ ખરેખર અસર કરતા છે. પછી હું એવું બી પૂછ્યું કે should I let her go? તો હું આનો જવાબ એમ આપીશ કે આ વસ્તુ તમારા હાથમાં નથી હોતી. કોઈ પણ સંબંધની અવધિ ભગવાનના જ હાથમાં હોય છે, એનો લેખ તમારો પહેલેથી લખાઈ ગયો હોય છે. કોઈ પણ જાતની રિલેશનશીપને જો તમે બહુ જ સાચવીને રાખશો કે ના, મારે આની સાથે આખી જિંદગી કાઢવી જ છે, પણ જો ઈશ્વરે એની અવધિ ઓછી લખી હશે તમારા સાથની, તો ગમે તે રીતે તમે છૂટા પડી જ જશો. અને જો તમે એવું વિચારશો કે ના, મારે નથી જ રહેવું, પણ જો ઈશ્વરે એવું લખ્યું છે કે ના ભાઈ, ઇસ જન્મ મેં તો યહી, તો આખી જિંદગી કાઢવી જ પડશે. સો પ્રોબ્લેમનું સોલ્યુશન વિચારવાની કોશિશ કરો, રાધર કે મારા જીવનમાં આ પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ છે. ના, આ પ્રોબ્લેમ છે તો હું આનું સોલ્યુશન કેવી રીતે લઈશ, આ છે તો હું આનું સોલ્યુશન કેવી રીતે લઈશ, હે ને? તો નેક્સ્ટ ક્વેશ્ચન પૂછ્યો છે આપણને પીવી પરમાર નાઇન્ટી સિક્સની આઈડીથી કે દીદી, પ્રેગ્નન્સી રાખવાની ઉંમર કઈ?
સૌથી પહેલાં તો ભાઈ, લીગલી તમે વેલિડ હોવા જોઈએ પેરેન્ટ્સ બનવા માટે, ફિઝિકલી, મેન્ટલી, ઇમોશનલી અને ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ હોવા જોઈએ. ત્યારે કેવી રીતે? ફિઝિકલી એટલા માટે કે કોઈ પણ માતાનું શરીર પોતાના બાળકને પ્રેગ્નન્સીમાં ખમી શકે, પ્લસ ડિલિવરી કરાવી શકે, એટલું તો સક્ષમ હોવું જોઈએ ને. ઇમોશનલી એટલા માટે કે બાળકને રેઝ કરતી વખતે એને પ્રેમ એટલો આપવો જોઈએ કે અમુક ઉંમર પહેલાં એ ખોટા પ્રેમની શોધમાં બહાર ના નીકળી શકે. ફાઇનાન્શિયલી સ્ટેબલ એટલા માટે કે ખાલી બાળક લાવીને પૂરું નથી કરવાનું, એને સારું એજ્યુકેશન, સારી હેલ્થ, સારું ભવિષ્ય આપવાનું છે. જ્યારે તમને લાગે કે તમે આ ખર્ચા પૂરા કરી શકશો ત્યારે તમારે પ્લાન કરવો જોઈએ અને તમે બંને પાર્ટનર આ માટે ખાસ રેડી હોવા જોઈએ, હેને? તો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે how to manage work, joint family culture, our hobby and pregnancy. આ ક્વેશ્ચન પૂછ્યો છે પ્રિયા શગુન અડવાણીએ. અને સિમિલરલી આ ક્વેશ્ચન જે બહુ બધા લોકોએ પૂછ્યો છે એ છે, how do you manage hospital reels, in-laws and everything? So my answer is કે જો તમારે વર્ક મેનેજ કરવા માટે તમારું મગજ વાપરવું પડે, ફેમિલી કલ્ચર તમારે મેનેજ કરવા માટે તમારું દિલ વાપરવું પડે, હોબી મેનેજ કરવા માટે થોડીક સ્માર્ટનેસ વાપરવી પડે. થોડું ઘણું સ્ટ્રગલ તો બધાને કરવું જ પડે છે. એન્ડ આ ક્વેશ્ચનનો આન્સર મેં બહુ બધી વાર આપ્યો છે કે ભાઈ, બધાને ચોવીસ કલાક તો મળે જ છે. હવે એ ચોવીસ કલાકનો ઉપયોગ તમારે કેવી રીતે કરવો છે એ તમારા પર મેટર કરે છે. અમુકને ઊંઘવું વધારે ગમે છે, અમુકને ખાવું વધારે ગમે છે, તો અમુકને કામ કરવું વધારે ગમે છે. So it all depends upon you કે તમારે તમારા ચોવીસ કલાકનો સદુપયોગ કેવી રીતે કરવું છે. Now let's talk about me કે હું કેવી રીતે મેનેજ કરું છું. ભાઈ, મને તો એવું લાગે છે ને કે મને તો આ આટલું કામ પણ ઓછું લાગે છે, મારે તો હજી બહુ બધું કરવું છે. કારણ કે મારા જીવનમાં એક વાક્ય બહુ બેસી ગયું છે કે જન્મતી વખતે ઓળખાણ મને મારા પપ્પાએ આપી હતી, પણ મરતા પહેલાં મારે મારી ઓળખાણ જાતે બનાવવી છે. Next question Shiva one double થ્રીના આઈડી પરથી પૂછવામાં આવેલું છે કે સ્ટ્રેસ બહુ રહે છે, ઓવર થિંકિંગ, ખબર છે કે જે થવાનું છે એ જ થશે, છતાં પણ એક્સેપ્ટ નથી કરાતું કે આપણી સાથે પહેલાં લોકો શું કરતા હતા ને અત્યારે શું કરે છે, કેમનું ઇગ્નોર કરીને ખુશ રહેવાનું? આન્સરમાં એક ખાલી સજેશન આપીશ કે થોડાક આધ્યાત્મિક પુસ્તકો વાંચવાની શરૂઆત કરો. જો એ ના થઈ શકતું હોય તો ચલો, તમારું મગજ અત્યારે એ લેવલ પર તો પહોંચ્યું છે કે તમને ખબર છે કે આ વસ્તુ થવાની છે જ, બરાબર? પણ હજી એ લેવલ પર નથી પહોંચ્યું કે આ કેટલા સમય સુધી છે ને આ મારે સહન કરવાનું જ છે. જ્યાં સુધી તમારી એ અવધિ નહીં પતે ને સહન કરવાની, ત્યાં સુધી આ સ્તર ચાલ્યું જ રહેશે. એટલે દરરોજ મગજમાં સવારે ઉઠ્યા પછી એક વાક્ય પોતાને કહેવાનું જ, ઉઠતી વખતે ને રાતે સૂતી વખતે, કે યે વક્ત ભી ગુઝર જાએગા.
ઓટોમેટિકલી ઘણી બધી વસ્તુ એમ જ સોલ્વ થઈ જશે, હે ને? નેક્સ્ટ ક્વેશ્ચન પૂછેલ છે ઈશુએ, is gynecologist feel same as we feel in our last trimester? હાસ તો અમારી પાસે બી સેમ સ્પાઇન, સેમ મોઢું, સેમ કમર, બધું સેમ જ હોય છે. ખબર જ છે કે મોઢું ટામેટા જેવું થવાનું છે તો થવાનું જ છે, કમરનો દુખાવો થવાનો જ છે, ઊંઘતી વખત તકલીફ પડવાની જ છે, ચાલતી વખતે વજન લાગવાનું જ છે. દરેક વ્યક્તિની તાસીર અલગ અલગ હોય છે, તો કોઈને ઓછા પ્રમાણમાં થાય તો કોઈને વધારે પ્રમાણમાં થાય. હાલની તારીખમાં પણ હું રોજ સ્પ્રે મારીને સૂઈ જાઉં છું, કારણ કે બિંગ ગાયનેકોલોજીસ્ટ અમુક વસ્તુ સ્વીકારી લીધી છે કે હા ભાઈ, રાત્રે પાંચ વાર બાથરૂમ જવા ઉઠવાનું જ છે, કમર દુખવાની જ છે, વજન લાગવાનું જ છે. એટલે થોડો એક્સેપ્ટન્સ પાવર છે, પણ રોજ ભગવાનનું નામ લઈને સૂઈ જવાનું, એટલે નીકળી જાય છે સમય. નેક્સ્ટ મેસેજ આવેલ છે મારા માટે કે હેલો, મેરા નામ આફરીન અયાઝ મોતીવાલા હૈ ફ્રોમ ગુજરાત. सबसे पहले you are so beautiful, धन्यवाद। <laughs> और हाँ, मैं रोज़ सबसे पहले आपकी रील देखती हूँ, फिर सबके लास्ट में भी, क्योंकि आप मुझे अच्छे लगते हो। मेरी दुआ है कि अल्लाह से आपका बेबी हेल्दी आए। Thank you so much. આવા લિટરલી ઘણા બધા મેસેજીસને એ આવેલું છે કે ભાઈ મારા માટે વિશ કરતા, મારા બેબી માટે વિશ કરતા. Thank you so much, દિલથી ધન્યવાદ. ઈશ્વરને કહીશ કે જેટલા લોકોએ મારા માટે દુઆ માંગી છે, પ્રાર્થના કરી છે, એ સૌને પણ મારા વતી રિટર્ન ગિફ્ટમાં કંઈક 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 સારું મળી જાય, કોઈક સારી પળ, કોઈક સારી ખુશી, તો મારા માટે બહુ મહાન ગણાશે. બીજું, દિવ્યા પુરોહિત પરમારે કીધું છે કે પ્લીઝ દીદી, વ્લોગમાં મારું નામ જરૂરથી લેજો. જય શ્રી કૃષ્ણ દિવ્યાબેન. <laughs> સો આ હતી આપણા વ્લોગમાં ક્વેશ્ચન આન્સર્સની સફર. ઘણા બધાના ક્વેશ્ચન્સના આન્સર્સ આપવાના બાકી રહી ગયા છે. બહુ બધા લોકોએ મેડિકલ ફિલ્ડ રિલેટેડ બહુ જ બધા ક્વેશ્ચન્સ પૂછ્યા છે. ભવિષ્યમાં મારું પ્લાનિંગ છે જ કે હું મેડિકલ હેલ્થ અને ઇશ્યુઝ રિલેટેડ વિડીયોઝ, વ્લોગ્સ બનાવીશ, પણ એના માટે થોડો સમય લાગશે, મને થોડો સમય આપો. પણ એના માટે તમારે મારા પેજને આટલી બધી લાઈક, આટલું બધું શેર ને આટલું બધું સબસ્ક્રાઈબ કરવું પડશે, ત્યારે મેળ પડશે ને, હે ને? જય શ્રી કૃષ્ણ.